નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાની સાબર ડેરી દ્વારા બે માસ બાદ દૂધનો ભાવ વધારો જાહેર કરાયો. સાબરકાંઠાની સાબર ડેરી દ્વારા બે માસ બાદ દૂધનો ભાવ વધારો જાહેર કરાયો. સાબર ડેરીએ નવ મહિનાનો દૂધનો ભાવ જાહેર કર્યો. બસો સાહીઠ કરોડથી વધુની રકમ પશુપાલકો માટે ફાળવાઈ. આવતીકાલથી દૂધનો ભાવ વધારો કરાશે વિતરિત. ચેરમેનની ચૂંટણી ગોચમાં પડતા ચૂકવાયો ન હતો ભાવ વધારો. ગત વર્ષે છસો દસ કરોડ રૂપિયાનો દૂધનો ભાવ વધારો અપાયો હતો. આ વર્ષે છસો પચીસ કરોડનો લગાવાયો છે અંદાજ. ડિસેમ્બર મહિના સુધીનો દૂધનો ભાવ વધારો અપાશે. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને મોડો ચૂકવાયો ભાવ વધારો. દૂધનો નવસો ત્રીસ મુજબના ભાવ આધારિત ભાવ વધારો અપાશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.